લાવ તો મારા આજે બે હજાર રૂપિયા જોઈએ.
પણ મારી પાસે રોકડા નથી.
તો તારું એટીએમ કાર્ડ લાવ, એમાંથી કાઢતો આવું.
પકડ મોબાઈલ.
હારું વાલાનો પાસવર્ડ શું હે?
મારી જન્મ તારીખ. કેમ, શું વિચારસ? મારી જન્મ તારીખ તને યાદ નથી?
અરે ના ના, એવું કાંઈ નથી, મને યાદ તો હે.
તો જાને, કોની રાહ જોવસ?
અરે હું તો મસ્તી કરતો હતો, તું એટીએમ કાર્ડ આપેશ કે નહીં? બાકી મારે પૈસા નથી જોતા, હાલે તારું એટીએમ કાર્ડ.
હવે મારે બે હજાર રૂપિયા જોઈએ, લેતો આવજા એટીએમ માંથી.
હા લેતો આવું હો. આ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે અને પૂંછડી બહાર હે, કેમ કે બે હજાર રૂપિયા એટીએમ માંથી ઉપાડવાના હે અને એની જન્મ તારીખ મને યાદ નથી. કોઈક બીજા પાસે પૈસા માંગવા જો હે. હા ભાઈ, બે હજાર રૂપિયા આપો ને, મારે બહુ જરૂર છે.
ભાઈ, હું તને ઓળખતો નથી, તને કેમ પૈસા આપું? કંઈક વસ્તુ ગીરવે મેક તો આપું.
હાલ્યો એપલની પાવર બેંક.
હાલે.
હાલે તારું એટીએમ કાર્ડ ને બે હજાર રૂપિયા.
તારા હાટુ પૈસા ઉપાડ્યા કે નહીં?
ના ના, હું તો મસ્તી કરતો હતો ને.
એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. શું કર્યું તમે આ?
ચોરી કરી કેમ?
આવી રીતે ચોરી કરાય? આગળ જતા તમારું એક્સિડન્ટ થયું હોત તો તમારા મમ્મી ઘરે રાહ જોવે છે.
સોરી બેન, આલ્યો તમારો ચેન. મેં તમારો ચેન ચોરી કર્યો તો તમે મને આટલી સારી સલાહ દીયો હો.
ના ના, એ ચેન તમે રાખો અને આલ્યું આવડું આ બિલ વેચવા જાઓ ને તો સારો ભાવ આવશે.
પણ બેન, તમે આટલી બધી મારી ઉપર દયા કેમ ખાધી એ તો કયો.
મને મારા મમ્મીએ શીખવાડ્યું છે કે ગરીબ માણાની મદદ કરવાની અને એને જે જરૂર હોય ને એ આપી દેવાનું.
ભલે હાલો બેન, આવજો.
આજે ઘરે જઈને મારા મમ્મીને કહીશ કે મેં સારું કામ કર્યું છે. તમે જે ચેન ગિફ્ટમાં આપ્યો ને એ ચેન મેં એક ચોરને આપી દીધો. મારા મમ્મી રાજી રાજી થઈ જાય.
આવા સંસ્કાર અને આવા મમ્મી ભગવાન બધાયને દે.
હવે તું બીજે લગ્ન કરી લેજે. મારા ઘરેથી ના પાડે કે પાણીપુરી વેચે ને એટલે લગ્ન નથી કરવા, અને આમે તું વેચસ તો પાણીપુરી, એટલે મારે લગ્ન નથી કરવા.
કાંઈ વાંધો નહીં, પણ તને એ ખબર નથી કે હું પાણીપુરી વેચીને કેટલો ધંધો કરું છું. રોજ ખાલી ત્રણ કલાક રેકડી ખુલ્લી રાખું છું અને મહિને લાખો રૂપિયા કમાવું છું. ઘરે મારે બે ફોર વ્હીલ હે, ત્રણ બુલેટ હે ને ચાર મકાન હે.
હે, તું આટલું બધું કમાસ? સોરી હો, હું મસ્તી કરતી હતી, પણ લગ્ન તો હું તારી હારે જ કરીશ હો.
ના હો, હવે ભેગું નહીં થાય.
એમ નો હાલે હો, લગ્ન પછી આપણે બે પાણીપુરી વેચશું.
હા કાંઈ વાંધો નહીં, અત્યારે ડીશું ધોવા માંડ હાલ અહીંયા આવીને. અને હું તને શું કહું, હું કઈ મહિને લાખો રૂપિયા નથી કમાતો, હું તો ખાલી મહિને વીસ હજાર રૂપિયા કમાવું. અને હું હમણાં મસ્તી કરતો હતો. હવે ઘર ભેગી થાને. શીબલી.
આ રહ્યો ને ઈ મારો ભાઈબંધ હે, ઈ મારી ગાડીમાં જ જાહે.
આ તો કઈ મારો દુશ્મન નથી ભાઈ, મારો ભાઈબંધ જ છે, મારી ગાડીમાં જ બેસે.
અરે મારો પાકો ભાઈબંધ હે, ઈ મારી ગાડીમાં જ બેસે.
અરે મારો નાનપણનો ભાઈબંધ છે, કેમ?
અરે ભાઈ, અમે હારે ભણતા ભાઈ, અમારી ગાડીમાં બેસે ઈ.
અરે અમે હારે ડબલે જતા, મારી ગાડીમાં જ બેસે.
આ ભલે ને તમે હારે ડબલે જતા, અમે હારે નાવા જતા, ઈ મારી ગાડીમાં જ બેસે.
ખોટી લપ થઈ જાય હો મારો ભાઈ.
આ ભલે થઈ જાય તો લપ.
તું તો મારો ભાઈ મારી ગાડીમાં જ બેસે. બોલ બીજું તારે શું કરવાની શું હે કે
આ તો હું હે તારે હવે મારે બધું એ તું રેવા દે, ઈ મારો ભાઈબંધ હે, મારા ભેગો જાય, હું તને મારી નાખીશ હો.
હવે તારે શું હે ભાઈ કે તો હું તને ઠાઈને બતાવી દઈશ હો.
આ તો રેવા દે, ઈ મારો ભાઈબંધ હે, મારી ભેગો જાય કે ઈ મારો જ ભાઈબંધ છે.
મારો ભાઈબંધ હે તો કરી જ નાખવાની થાય લપ.
મારામાં હવા ઓછી હે ભાઈ, તું બેહાર લે ને.
તું બિહાર લે, મારામાં પેટ્રોલ ઓછું હે.
કાલ મારી ગાડી ભટકાણી હતી, જીપીઓ વરી ગયો નો ભેગું થાય
અરે મારે ત્રણ સવારી મારા બાપાએ ના પાડી ગાડીમાં બિહારવાના, હું તું બિહાર લે.
તો કાંઈ નહીં, કાંઈ નહીં.
હા તો કાંઈ નહીં, તું રિક્ષામાં આઈ લો ભાઈ.